નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે બનાસકાંઠા જિલ્લામાં આવેલ વડગામ તાલુકાના પીરોજપુરા ગામમાં ચાંદીપુરમ રોગને આમંત્રણ આપતા ગામના તલાટી અને ગામના સરપંચ. મળતી માહિતી મુજબ વડગામ તાલુકાના પીરોજપુરા ગામ પરમારવાસની બાજુમાં રસ્તો પડે છે, ત્યાં મોટા ઉકરડા કરીને લોકોને આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. હાલમાં ચાલતો મહામારી ચાંદીપુરમ રોગને લઈને તંત્ર હરકતમાં આવી છે, ત્યારે ગામમાં એક માણસ છે જે જગ્યા ઉપર ખોટી રીતે દબાણ કરીને ગેરકાયદેસર કબજો કરીને બેઠો છે અને રસ્તા વચ્ચે ઉકરડો કરી નાખ્યા છે. તમે જોઈ શકો છો ત્યાં પાણીનો ભરાવ પડ્યો છે. અનેકવાર સરપંચ તલાટીને જાણ કરવા છતાં કોઈ નિકાલ થતો નથી. અત્યારે આ પાણીના ભરાવને આજુબાજુ જે રહેઠાણના મકાન છે ત્યાં લોકોના બાળકો બીમાર પડ્યા છે. એવી જવાબદારી કોની રહેશે? ગામના તલાટી કે સરપંચની જવાબદારી રહેશે? કેમ કે અનેકવાર રજૂઆત કરવા છતાંય કોઈ સાંભળતા નથી. તો હવે તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી આ ગામમાં નજર નાખશે ખરા કે પછી જિલ્લા વિકાસ અધિકારી અથવા કલેક્ટર સાહેબને જાણ કરવામાં આવશે? જે ગામમાં ગામમાં બીમારી ફેલાય તો તલાટી અને સરપંચના કારણે બીમારી ફેલાતી, તો જે પણ બીમાર થશે તેની ટોટલી બીમારીનો ખર્ચો સરપંચ અને તલાટી ઉપાડશે, એવું ગામમાં ચર્ચાનો વિષય છે. કેમ કે સફાઈમાં જીરો છે. ગામ કંઈ પણ સફાઈ થતી નથી, ગામમાં દબાણ પણ દૂર થતું નથી. રજૂઆત કરીને પણ હવે અમે લોકો થાકી ગયા છે. જે લોકોએ પરમારવાસની બાજુમાં દબાણ કર્યું છે તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે, નહીતર અમે ઉચ્ચ અધિકારીને જાણ કરશું એવી ગામ લોકોની માંગ છે. જરૂર પડશે તો ગાંધીનગર પણ જઈશું. Reporter Nainaben Parmar, News seven India, Palanpur, Banaskantha.